નમસ્કાર સૌને. આપ સૌનું હું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ બાપુ સાહેબમાં. આજે આપણે વાત કરવાની છે ગુરુ નાનક સાહેબની. આજે શીખ ધર્મના, શીખ સંપ્રદાયના એ ધર્મગુરુ વડા એવા ગુરુ નાનક સાહેબની આજે 555મી જન્મ જયંતિ છે, એટલે કે 555મું પ્રકાશ વર્ષ છે. ત્યારે શીખ સમુદાયના સૌ ભાઈઓ બહેનોને મારા બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. આજે વાહે ગુરુજી કા ખાલસા, વાહે ગુરુજી કી સા. આજે ગુરુ નાનક સાહેબની વાત કરીએ તો ગુરુ નાનક સાહેબની સાથે એક બે પ્રસંગ જોડાયેલા છે. એમાંના એક પ્રસંગની વાત કરું તો અંધશ્રદ્ધામાં નાનક સાહેબ બિલકુલ માનતા નહીં. શ્રદ્ધામાં, ઈશ્વરમાં કે કોઈ એવી એક શક્તિ, એમાં એમને અતૂટ શ્રદ્ધા, અખંડ વિશ્વાસ હતો, પણ અંધશ્રદ્ધામાં માનતા નહીં. ગુરુજી એકવાર એ પોતાની યાત્રા દરમિયાન ગંગા કિનારે ગયા, તો ગંગા કિનારે એક તર્પણ વિધિનો કાર્યક્રમ ચાલતો હતો. એટલે ગુરુજીએ જોયું શું થાય છે, એ નિરીક્ષણ કર્યું. તો એમાં ગંગા જળ એ પૂર્વ દિશામાં એમનો અર્ઘ આપવામાં આવતો હતો. એક વિધિ બાદ ગુરુજીએ પૂછ્યું કે ભાઈ, આ શેની વિધિ છે, શું કરો છો? ત્યારે એમ કહ્યું કે અમે ગંગાજીનું પાણી એ પૂર્વ દિશાની અંદર એ રેડીએ છીએ. શા માટે રેડો છો? તો કે અમારા જે પૂર્વજો છે, આ રીતે પાણી અર્પણ કરવાથી એ અમારા પૂર્વજોને પહોંચે છે. ગુરુ નાનક સાહેબના મગજમાં આ વાત ફિટ થઈ ગઈ, એટલે એમણે તરત જ પૂર્વથી ઉલટી દિશા એટલે કે પશ્ચિમમાં એ પાણી લઈ અને અર્ઘ આપવા લાગ્યા. એટલે ત્યાંના જે કર્મકાંડ કરાવનારા જે હતા એમને થોડું આશ્ચર્ય થયું. એમણે પૂછ્યું, એ નાનકજી, એ ગુરુ મહારાજ, તમે શું કરો છો? તો કે હું અર્ઘ આપું છું. તો કે પણ અર્ઘ પૂર્વ દિશામાં અપાય, પશ્ચિમમાં ન અપાય. તો કે તમે કહ્યું ને કે અહીંથી અર્ઘ આપીએ તો એ આપણા જે પુરખો છે, આપણા જે પૂર્વજો છે એમને પહોંચે છે. તો હું પશ્ચિમ દિશામાં એટલા માટે પાણી રેડું છું કે પશ્ચિમ દિશામાં મારા ખેતરો આવેલા છે, મારી વાડી આવેલી છે, એટલે અહીંથી હું પાણી રેડું તો મારી વાડીમાં પહોંચી જાય ને. તો કે એવું ન બને. તો કે કેમ ન બને? તમે અહીંયા પાણી રેડો અને તમારા પૂર્વજોને સ્વર્ગમાં જો પાણી પહોંચી જતું હોય તો આ તો નજીક છે. આવી રીતે અંધશ્રદ્ધાઓનું એ ખંડન કરવામાં એ ગુરુજી માનતા હતા.
એકવાર ગુરુજી બરાબર આરામમાં હતા અને કોઈ એક પથ્થર ઉપર પગ મૂકેલા હતા. તો કોઈએ કહ્યું, ગુરુજી, આ પથ્થર ઉપર પગ ન મૂકો, એ તો ભગવાન છે, એ તો દેવી પથ્થર છે, એટલે એની બાજુ પગ ન રખાય, આ દિશામાં પગ રાખીને ન સુવાય. તો ગુરુ નાનકજીએ કીધું કે તો એ બાજુ દેવ છે, એ બાજુ દેવી છે, એ બાજુ ઈશ્વર છે, તો મારા પગ તમે એવી દિશામાં રાખી દો કે જ્યાં દેવી, દેવ, ઈશ્વર કોઈનું અસ્તિત્વ જ ન હોય. આ રીતે એમણે એ એક માન્યતાનું પણ ખંડન કરેલું. નાનકજીની સાથે બીજી એક વાત જોડાયેલી છે. એ ઈશ્વરમાં અતૂટ શ્રદ્ધા રાખતા અને કોઈની ઉપર એમને કરુણા જલ્દી આવી જતા, કોઈનું દુઃખ જોઈ શકતા નહીં. એકવાર ફરતા ફરતા કર્ણાટક ગયેલા. કર્ણાટકની અંદર એક ગામમાં બધા લોકોએ કૂવો ગાળેલો, પ્રયત્ન કર્યો, ઘણીવાર કર્યો, પાણી ન નીકળ્યું. ગુરુ નાનકજીએ વાત જાણી, શું ભાઈ તકલીફ છે? તો કે અમે ગામમાં ઘણી જગ્યાએ કૂવા ગાળ્યા છે, અપાર પરિશ્રમ કર્યો છે, છતાંય ફળ નથી મળતું, પાણી નથી થતું. ત્યારે નાનકજીએ એ કર્ણાટકના એક ગામમાં એક શિલાને હટાવી અને એની નીચેથી એક ઝરણું વહેતું થયું. એ ઝરણું આજે પણ વિદ્યમાન છે. તેમના દર્શન કરવા માટે પણ સંપ્રદાયના લોકો જાય છે. આ સંપ્રદાયની અંદર એમના શબ્દો પણ અલગ છે. આપણે પ્રાર્થના કહીએ છીએ, એ લોકો અરદાસ કહે છે. આપણે ધજા કહીએ છીએ, એ નિશાન સાહેબ કહે છે. આપણે ભગવાનને થાળ ધરાયો છે એવું કહીએ છીએ, ત્યારે એ ભોગ સાહેબ કહે છે. એવા ગુરુ ગ્રંથ સાહેબને માનનારા સૌ શીખ સંપ્રદાયના તમામ સમુદાયના તમામ લોકોને આજના 555માં પ્રકાશ પર્વની ગોસાઈ ભગીરથગીરી, ગામ મોણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરથી આપ સૌને બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. 555માં પ્રકાશ વર્ષની આપ સૌને હાર્દિક શુભકામનાઓ.